વર્ષ પહેલા એ દ્વારિકાના ધણીએ હુંડી સ્વીકારી. ઘણી વખત આપણી હુંડી ભગવાન નથી સ્વીકારતો. હા, અમને અનુભવ છે. વડતાલનું હોનાનું મંદિર કર્યું, હું કે ગુરુ ક્યાંય અમેરિકા લંડન ફાળો કરવા નથી ગયા. થોડીક કંઈક આમ લાગે પૈસાની તાણ છે, એટલે ગુરુદેવ અથાણાવાળા સ્વામી અક્ષરધામમાં બેઠા બેઠા સહજાનંદ સ્વામીના કાનમાં એટલું જ કે કોકને મોકલો ને, મારા છોકરા અટવાણા છે, એટલે કામ થઈ જતું. મહાપુરુષના આશીર્વાદ જેના ઉપર છે, દુનિયાનો વાળ વાંકો નહીં કરી શકે. સાળંગપુરની અંદર આવડું મોટું કામ કાઢ્યું છે. ભરતભાઈએ એક વર્ષની અંદર અમને એકથી વધારે સેવા કરી. હા, એક જ વર્ષમાં કોરોનામાં. આજે મેં એના ઘરે ગયા, મને કે તમે બોલો ને એટલા લખવા. મેં કીધું મારે બોલવું જ નથી, મારે મૌન હતું. એટલે મેં આમ કરીને આમ કર્યું 11, 11 નહીં 25 લખો કે. મેં કીધું 25 તો લખવા જ નથી કીધું. ભરતભાઈ એટલા ઉદાર. અને તમને એક વાત કરું, આજે રસોડું બને છે ને ભંડાર, સ્વામિનારાયણ સંપ્રદાયમાં નહીં પણ ગુજરાતનું નજરાણું. હા, કીર્તન સ્વામી ડિઝાઇન બતાડો, જુઓ તમે, દેખાય છે? 300 ફૂટ લાંબુ અને 150થી વધારે ફૂટ પહોળું. સાળંગપુરને ભવિષ્યના 100 વર્ષ પછી પણ આ કામ લાગશે. તમે ખાલી એક કલ્પના કરો કે ત્યાં દાદાના હજારો લાખો ભક્તો આવે છે. હું તો મોટા મોટા સાહેબો આવે, અધિકારીઓ આવે, મંત્રીઓ આવે ને એને આમ છાતી ઠોકીને કહું, અમારા દાદાના દરબારની અંદર સવારે 7 વાગ્યાથી ખાવાનું ચાલુ થાય પ્રસાદ. તમે બધા જોવો છો ને, સવારે 7 વાગ્યાથી ભોજન નાસ્તાની શરૂઆત થાય, એ 8-9 વાગ્યા સુધી નાસ્તો હાલે, 10 વાગ્યા જમવાનું શરૂ થાય ધીરુભાઈ, એ જેવી ભીડ ઉપર 3 વાગ્યા સુધી જમવાનું ચાલે. અને સાંજે સંધ્યા આરતી થાય, 6:30 હોય તો 6:30 સંધ્યા આરતી થાય, ક્યારેક 7 વાગ્યે થાય, કારણ કે શું શિયાળાના સમય પ્રમાણે 7 વાગે જો આરતી થાય તો 7 વાગે જમવાનું ચાલુ થાય, તો સવારના 4 વાગ્યા સુધી પ્રસાદ મળે.
આખા ગુજરાતમાં કદાચ 24 કલાક ભોજન જો અને ભોજનનો પ્રસાદ મળતો હોય ને તો માત્ર દાદાનું એક અન્ન ક્ષેત્ર છે. અમારે સવજીભાઈ ગુરુ કદાચ આવ્યા નથી અને પૂછો, અમે છેલ્લા 5.5 વર્ષથી સાળંગપુરમાં છીએ. ક્યારેક 5,000, શનિવારને એવું હોય તો 10,000. તમે ખાલી ઘરે જઈને વિચારજો, 10,000નું રોજ બનાવવું એટલે આ કોરોના પછી રોજ 20-20, 25-25 હજારનું રસોડું રોજ બને. આ અમારો રામ બેઠો, પૂછવાનું. હવારના પોરની અંદર 5 વાગે હવા 5:30 આરતી થાય, આ લોકો પ્રસાદ દેવા આવે, બોટાદના 10-15 છોકરા. બપોરે 1 વાગે પાણી ભેગા ન થાય, ઊંચું માથું કરવાનો ટાઈમ ન હોય. 5-5 હજાર કિલો રોજ હુકડી શેકાય. દાદાનો પ્રતાપ. અને દાદાના દરવાજે બટુકભાઈ એક પણ માણસ ઊભો ન હોય કે તમે કઈ નાતના છો, તમારી જાત કઈ છે અને તમે 5 રૂપિયાની પાવતી ફડાવી કે નહીં, આવું એક પણ માણસ તમને કોઈ દાડો ના.